ભુજના આરટીઓ રિલોકેશન સાઇટ ખાતે આવેલ ભુજંગ ચોકમાં આજે હોલિકા દહનનો કાર્યક્રમ પરંપરાગત રીતે ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં આરટીઓ રિલોકેશન સોસાયટીના ભાઈઓ બહેનોએ પ્રદક્ષિણા કરી હોળીના દર્શનનો લાભ લીધો. ભુજના આરટીઓ રિલોકેશન સાઇટ ખાતે ભુજંગ ચોકમાં પરંપરાગત રીતે આજે હોલિકા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાત્રે 8:30 કલાકે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર આ હોલિકા દહન કરવામાં આવ્યું હતું. હોલિકા દહનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં આરટીઓ રિલોકેશન સાઇટમાં વસવાટ કરતા તમામ પરિવારજનો ઉમટી પડ્યા હતા, દર્શનનો લાભ લીધો હતો અને હોલિકાની પ્રદક્ષિણા કરી અને કામના કરવામાં આવી હતી. ખાસ કરીને ભુજંગ ચોક યુવક મંડળના ઉપક્રમે આ પરંપરાગત રીતે હોલિકા દહનનો કાર્યક્રમ પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ યોજવામાં આવ્યો હતો. રાત્રિથી જ ખાસ કરીને હોળીને શણગારવામાં આવી હતી. ત્યારબાદ શાસ્ત્રોક્ત રીતે પ્રથમ પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પરંપરાગત રીતે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. હોલિકા દહન થતાની સાથે હોળી માતા કી જયના નારા લગાવવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં આરટીઓ રિલોકેશન સાઇટના તમામ શેરીના પરિવારજનો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને ખાસ કરીને પ્રદક્ષિણા કરવામાં આવી હતી. હાલો.